જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આપણે આજે અમાપર ગામમાં આવી ગયા છે. હવે આપણે અંકિતભાઈની વાડીએ. હવે આપણું ગ્રીન ઇન્ડિયા ખાતર એને નાખેલું છે, તો આપણે એના પાસેથી માહિતી લઈ અને કેવું રિઝલ્ટ મળેલું છે. અંકિતભાઈ, તમારું આખું નામ ને ગામ ને મોબાઈલ નંબર જણાવી દેશો અમારા ખેડૂત મિત્રો?
મારું નામ શિયાળ અંકિત વિભાભાઈ, ગામ અમાપર. મારા મોબાઈલ નંબર સત્તાણું તાઉતેર બાર તાઉતેર એકાવન.
હવે અંકિતભાઈ, આ તમે મગફળીમાં કેટલી વાર આપે આપેલું આ ખાતર? તમે પાયામાં કેટલું આપેલું?
મગફળીમાં એકવાર પાયામાં આપ્યું હતું ને એકવાર પછી માથેથી આપેલું. હે, પાયામાં નાખેલું હતું, બે ઠેલી નાખેલી હતી વીઘે, અને પછી નાખેલું એમાં વીઘે એક ઠેલી નાખેલી હતી.
હા હા. ઉપરથી ડોઝ કેટલા આપેલા તમે?
ઉપરથી એક નાખેલો ને એક પાયામાં દીધેલો.
ખાલી એક ઉપરથી નાખેલો ને એક પાયામાં આપેલો.
હા હા હા.
પછી આ આપણું ખાતર જે છે એ પલાળીને તમે કેટલી વાર સ્પ્રે કરેલો?
પલાળીને એકવાર પંપમાં સ્પ્રે કર્યો. હે,
પંપમાં ખેડૂત મિત્રો એકવાર નાખીને સ્પ્રે કરેલો છે અને ઉપર અંકિતભાઈ એકવાર ઉપરથી ડોઝ આપ્યો છે વીઘે દસ કિલાના પ્રમાણમાં. હવે અંકિતભાઈ, તમારું શું કહેવાનું થાય આ ખાતરમાં ને જે તમે આગલા વર્ષે જે ખાતર વાપર્યા હતા એમાં તમને આમાં બેમાં શું ફરક જોવા મળે?
ફરક તો ખર્ચામાં પડી જાય, ઘણો ફેર પડી જાય.
એટલે કયા રીતે ખર્ચામાં કેટલો તમને ફરક જોવા મળે?
મને તો પચાસ ટકા ફેર હોય એવું લાગે.
પચાસ ટકા ફેર દેખાય છે.
હમ.
પછી તમે આમાં કોઈ ઉપરથી એવા કોઈ સ્પ્રે મારવા પડ્યા આ ખાતર નાખ્યા પછી કોઈ તમારે આમાં?
ના ના, બીજા સ્પ્રે નથી માર્યા.
હજી કોઈ એક સ્પ્રે નથી કરે. ખેડૂત મિત્રો, ઉપરથી સ્પ્રે પણ ઓછા કરવા પડે છે અને આ ખાતર નાખવાથી ફ્લાવરિંગમાં અને મગફળીની ગ્રીનરીમાં બહુ જાજો એવો જોવા મળે તફાવત. તમે હવે અંકિતભાઈ એકાદો છોડવો ઉપાડીને ખેડૂત મિત્રોને તમારી રીતે દેખાડી, હજી એકાદો ઉપાડો છે. ખેડૂત મિત્રો, આ નાઇટ્રોજનની જે ગાંઠું છે એ પ્રમાણે એનું પણ બહુ જોરદાર છે, તમે જોઈ શકો છો. આ જે પ્રમાણમાં નાઇટ્રોજનની ગાંઠું નીચે જમીનમાં જેટલી વધે એટલું પ્રમાણ મગફળીનું વિકાસમાં એટલું વધારે થાય જોવા મળે. હવે આ મગફળી છે, કેમ કે ગારાના લીધે થોડીક દેખાતી નથી, એટલે મગફળીમાં ફાલમાં તો બહુ સારું કામ છે. ફુયાની પ્રમાણ જોઈએ તો એવું બહુ સારું દેખાય છે. હવે અંકિતભાઈ, આ ખાતર તમે નાખ્યા પછી તમને જમીનમાં શું ફરક જોવા મળ્યો છે?
જમીન ફળદ્રુપ બની એવું આમ લાગે, આમ ધૂળ બધી આવ થઈ ગઈ, ધૂળ ફળદ્રુપ જેવું થઈ જાય,
ને જે વર્ષે તમે ખાતર નાખતો તે તે દી તમારી જમીનમાં કેવી કડક હતી કે કેવી નોર્મલ?
કડક થઈ જતી ત્યારે.
કડક થઈ જતી.
હમ.
તો હવે આ ખાતર તમારું શું કહેવાનું થાય ખેડૂત મિત્રો?
આ ખાતર વાપરવું જોઈએ બધાયને.
ખેડૂત મિત્રો, આ ખાતર બધા એવું એવું છે કે બધા એક એક થેલીનો ઉપયોગ કરો ખેડૂત મિત્રો, અને તમે અનુભવ લ્યો પછી તમે આખા પડામાં ટ્રાય કરો. હવે ભાઈ આમ બધે દેખાડી દેજો વિડીયોમાં કે મગફળીમાં કેવી ગ્રીનરી છે.
હમ.
ખેડૂત મિત્ર, મારું નામ છે પ્રભાતભાઈ, પીએચ કિસાન ઓર્ગેનિક ધ્રોલ. હવે આ ખાતર મેળવવા માટે પણ તમે કો- ધ્રોલમાં કોન્ટેક્ટ કરી શકો છો અને બીજા નંબરમાં કે વધારે કોઈ પ્રાકૃતિક ખેતી અથવા ઓર્ગેનિક ખેતીની માહિતી લેવા માટે પણ તમે કોલ કરી શકો છો. મારા મોબાઈલ નંબર છે છોતેર ડબલ જીરો ડબલ બગડા ડબલ નવડા ડબલ છગડા અને મારા એક બીજા મોબાઈલ નંબર છે ચોરાણું ઓગણત્રીસ ચુમ્માલીસ ઓગણત્રીસ છાસઠ. વધારે માહિતી માટે તમે કોલ કરી શકો છો. અંકિતભાઈ, ધૂળ ખખેર નાખશો પડી. ફાલ તો બહુ સારો.